So guys, welcome to my YouTube channel. તો અમે આવી ગયા છે આજે વિડીયો શૂટ માટે. તો આજે હું, પ્રતીક, અ, શ્રેયાંશ અને સુજલ, અમે ત્રણેય જઈએ છીએ આજે વિડીયો શૂટ કરવા. અ, ખ- ઘણા દિવસો પછી વિડીયો શૂટ કરીશું અને આ જે વિડીયો શૂટ કરીશું, અમે રીલ્સ જે શૂટ કરીશું એ બનાવીશું અમે આજે. હિન્દી વાળી રીલ છે. તો આજે અમે બધા જઈ રહ્યા છે વિડીયો શૂટ માટે. શું કેવું છે પબ્લિક આપણી?
કશી નહીં, વિડીયો
પ્રતિકની કાલે જે શૂટ કર્યો એનો વ્લોગ બનાવવાનો હું ભૂલી ગયો, બટ એ રીલ આજે ભાઈ અપલોડ કરશે, જે હું તમને બતાવીશ.
હમ
અને સુજલ, ચલો રેડી થઈ છે. બધા ટાઈમ વેસ્ટ કર્યા વગર જઈએ છે. વાગી ગયા છે અત્યારે કઈ કઈ ઘડિયાળ તાર ઘર અરે મોરબાગની ઉપર.
અરે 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 અરે, મોરપંખ ની ઉપર.
ઓકે, જોઈ શકો છો, સવા એક વાગી ગયો. હવે અમે જઈએ છીએ અમારી પ્લેસ, જગ્યા જ્યાં અમે વિડીયો શૂટ કરવાનો છે ત્યાં. એક કામ કર, સ્પીકર લઈ જ લેજે. હા, છોટા પેકેટ બડા ધમાકા વાળું સ્પીકર લઈ લઈશું અમે. ચાલો.
પ્રભુ.
તો ગાઈઝ, હવે અમે જઈએ છીએ અમારી જગ્યા ઉપર જ્યાં અમારે શૂટ કરવાનું છે ત્યાં. તો ચાલો, બન્યા રહેજો અમારા બ્લોગમાં.
સમજી ગઈ તું? સમજ ગઈ ના.
ચલો ભાઈ, ચલો ભાઈ, પબ્લિક, પાણીની બોટલ લઈ લેજો બ્રો ભાઈ. ચાલ.
શિયાળામાં સારું પાણી.
તો ગાઈઝ, અમે આવી ગયા છે અમારી પ્લેસ ઉપર જ્યાં અમે અહીંયા શૂટ કરીશું. આ છે અમારી પ્લેસ. અમે અહીંયા પહેલા ફર્સ્ટ બનાવી ચૂકેલા છે. અમારી જગ્યા છે અહીંયા. ચારે જણ હવે ડિસ્કસ કરીએ રીલ્સ માટે.
કોણ કે આ?
શું કેવું ભાઈ, રીલ્સ માટે ડિસ્કસ કરી લઈએ થોડીક, પછી બનાવીએ.
કર લો.
કોના ફોનમાં બનાવવાની છે? પ્રતિક?
તારા
મારામાં તો નહીં બનાવવા, જગ્યા નહીં મારા.
મેં બ્લોગ બનાવવાનો.
ઓકે, તો ચલો લાવો, ડિસ્કસ કરી લઈએ.
તમે જોઈ શકો છો, આ લોકો હજુ રીલો સિલેક્ટ કરે છે.
અમે તું આ જે છોકરીનું છે અને એનું શું કર્યું?
હા, વાહ. હજુ આ લોકોની રીલો હજુ સિલેક્ટ નહીં
નહીં ગયું નીકળાય
તો ગાઈસ, દેખાય છે તમને, બે બ્લોગર ઉભા થઈ ગયા છે અને બીજા બે એક્ટર અમારા જોડે છે.
થઈ રહી. શું કરીશું આ લોકોનું હવે? જો તમે જોઈ લો.
વ્હાઈટ શર્ટ માં ગાંધીજી છે, યલો શર્ટ માં ભગતસિંહ છે.
હા,
અરે કઈ હકીકત છે ને, કયું હું તો હું ના બોલતો મેં તો
કેમેરો તો સીધો કર. કેમેરા જોઈને કહી દે બરોબર.
આવા છે અમારા બ્લોગરો.
ઠાકોર જોવા તો દે કેવું હાલતું.
ક્યારને આવીને ઊભા છે. આ લોકોની રીલો જ હજુ બની નહીં રહી. ક્યારે બનશે ખબર નહીં. જુઓ તમે.
ચાલ, રેડી.
मैं आज इतनी बड़ी हस्ती हूँ, ये स्टार हूँ मैं। इतने सारे पैसे मेरे पास, फेमस हूँ। કઈ કેવું છે સેડ રીલ પર?
મેં શું કહું, આ બધા લોકો ફોનમાં મળ્યા છે, બધાની રીલો તૈયાર થઈ ગઈ. અહીં બાપુ એકલા જ બેઠા યાર નવરા, ખાલી ફોન પકડવાનું
બસ હવે ના વાર પ્રતિક ચાલી જશે, આ વાર ચાલી જશે.
બરાબર,
હા ભાઈ, વ્લોગ બનાવવા મારો વ્લોગ નહીં બની રહ્યો છે.
કમ કમ કહું છો તો નહીં સમજાવું.
શું કરે, ક્યારે બનશે?
બનશે બનશે, અભી થોડી વારમાં બનશે.
હા તો જોઈએ,
જો આ લોકો
આ આ ક્લિપ ચાલી જશે ને અંદર?
રીલ શૂટ થઈ ગઈ છે, હવે એ લોકો ચેક કરી રહ્યા છે શું છે શું નહીં. હવે થોડું આગળ વધીએ આપણે.
તો ગાઈઝ, હવે અમે ક્યારના વિડીયો બનાવી રહ્યા છે, પણ એક વિડીયો બનાવતા ખાસો ટાઈમ લાગી રહ્યો, કારણ કે કેટલા ટાઈમ પછી ચાર પાંચ મહિનાથી બનાવું છું ને એટલા માટે કઈ ખબર જ નહીં પડી રહી.
ચાર પાંચ મહિના બનાવતા નહીં એવું કહો.
હા, તો ચાર પાંચ મહિનાથી કયો જ બનાવો એટલા માટે.
હા તો તમે એવું કીધું ચાર પાંચ મહિના બનાવું છું એટલે.
પ્રતિક, બહુ હાર્ડ પડી રહ્યો છે આ વિડીયો બનાવતા, પણ જયારે બનશે તો બહુ ક્લાસિક બનશે એટલું લાગી રહ્યું છે મને.
હા, બહુ તાર બહુ તાર અમારી મોંમાંથી નીકળે ગાડી એવું.
ના, પણ યાર થાકી ગયા. એક તો તાપ બી કેટલો બધો પડી રહ્યો છે, આ તાપની અંદર વિડીયો બનાવી રહ્યા છે અમે. બાકી આ લોકેશન તમે જોઈ શકો કેટલી બેસ્ટ જગ્યા છે. અહીંયા અમે બહુ પહેલા બી વિડીયો બનાવેલા છે ઘણા બધા. હવે અમે પાછો વિડીયો બનાવ્યા અને આ પ્રતિકની સ્ટોરેજ બી ભરાઈ ગઈ છે, કારણ કે મારા ફોનમાં તો જગ્યા નથી, પણ એટલે પ્રતિકના ફોનમાં બનાવતા હતા અમે. બસ હવે કન્ટિન્યુ કરીએ છીએ પાછો વિડીયો બનાવવાનો. ચાલ પ્રતિક, પતી ગયો.
રસ્સી જલ ગઈ પર બલ નહીં ગયા.
બહુ ઠંડો થવા દે.
હા, થોડો હીટ, મોબાઈલ હીટ બહુ થઈ ગયો છે પાછો.
રસ્સી જલ ગઈ પર બલ નહીં ગયા.
કઈ રસી સાની આ સાના ઉપર તે મને કીધું એ મને જણાય જરીક. નહીં કહો પેલા.
આ પેલો દુનિયા
એટલે હું મોબાઈલ ઠંડો કરું.
<laughs> જો આ ભાઈની ટેકનિક જો, મોબાઈલ ઠંડો કરવા માટે શું ઠંડુ પાણી મોબાઈલ ઉપર મેલે ભાઈ.
આવી ટેકનિક આ ને ઇન્ડિયાની બહાર ના જવી.
<laughs> કઈ નહીં જવું છે.
અમેરિકા ક્યાં કહેતા હતા?
ક્યાં હો તુમ?
ક્યાં હો તો હમ ક્યાં કહેતે હૈ, ક્યાં હે તું?
ક્યાં હે તું?
હા, ક્યાં હે બે તું?
તો ગાઈસ, રીલ અમારી ફાઇનલી શૂટ થઈ ગઈ છે. આ જો આ રડેલો આ બાજુ, આ બાજુ નહીં, આજે રડાઈ દીધો ભાઈ.
મેં વિડીયો બનાવ્યા છે, જોઈ લેજો રડતા.
<laughs>
એમના આંસુ નીકળ્યા ને અમે ઉભા ઉભા થાકીને નવા પગમાં આંસુ નીકળી છે. આવું છે દોસ્તો, જોયો એટલે બધાને.
થાકી ગયા કેટલા એક વાગે ના આયેલા, ચાર વાગી ગયા છે.
હમ હમ.
હવે જઈએ અમે ઘરે. તો ચાલો, બ્લોગમાં આજે કઈ એટલું ખાસ હતું નહીં, બટ ખાલી અમે શૂટ કરવા આયેલા કેટલા ટાઈમ પછી, એ ખાલી જસ્ટ મેં બતાવ્યું છે. હવે મેં ડેલી ટુ ડેલી વ્લોગ નાખવાનો છું, ડેલી વ્લોગ્સ, એટલા માટે વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગ પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આના નેક્સ્ટ વ્લોગમાં. ટાટા, બાય બાય, આવજો.